નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે જાણીશું સૂર્ય નમસ્કાર વિશે. સૂર્ય એટલે કે આત્મા. આપણા શરીરની અંદર જે આપણો આત્મા છે તેને સૂર્યરૂપી આત્મા તરીકે જોવામાં આવે છે. સૂર્ય જે નિરંતર હંમેશા સવારમાં જ્યારે ઉગે છે ત્યારે પ્રકૃતિના દરેકે દરેક કણને એક વાયુ, ઓક્સિજન એટલે કે જીવવા માટેનું એક આત્મા, એક બળ પૂરું પાડે છે. માટે સૂર્ય ખૂબ જ પૂજનીય છે. પરંતુ સૂર્ય નમસ્કાર તેનું શું મહત્વ છે? યજુર્વેદ અને અથર્વવેદમાં પણ સૂર્ય નમસ્કારના વિવિધ રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને આ રીતે સૂર્યનો વ્યાયામ કરીને આપણા શરીરને તો ફાયદો થાય જ છે, પરંતુ સાથે સાથે આપણા જીવનમાં પણ કેટલાક લાભ થાય છે તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સૂર્ય છે તેને 12 અવતારોમાં વિભાજિત કર્યું છે. સૂર્યના અલગ અલગ નામ છે, તમે સૌ કોઈ જાણો છો, પરંતુ આ સૂર્યના જે આ 12 અવતાર છે તેને અનુલક્ષીને સૂર્ય નમસ્કાર જે છે તે કરવામાં આવે છે. સર્વપ્રથમ ઓમ મિત્રાય નમઃ. મિત્ર એટલે કે જ્યારે આ સૂર્ય છે સવારમાં જ્યારે ઉગી જાય છે અને દરેક કણને જીવવા માટેનો એક ક્ષાર પૂરો પાડે છે. જ્યારે સૂર્ય ઉગે છે ત્યારે આપણે આપણા જીવનની નવી શરૂઆત કરીએ છીએ અને સૂર્ય કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર દરેકે દરેક આ ધરતીના દરેક ખૂણામાં જઈને તેનો પ્રકાશ પૂરો પાડે છે. ત્યારબાદ આવે છે ઓમ રવૈ નમઃ. ઓમ રવૈ નમઃ એટલે કે દરેક વ્યક્તિનું સારું કરવું. તેના જીવનમાં કોઈક ને કોઈક રીતે તમે સારો ક્ષાર પૂરો પાડી શકો છો કે તેના જીવનને તે ખૂબ જ સારી ઊંચાઈ સુધી પહોંચી શકે, તેના જીવનના સારા કાર્યો તે કરી શકે. ઓમ ભાનવે નમઃ. ભાનવ એટલે કે પ્રકાશ, જે તમારા જીવનમાં અંધકાર દૂર કરીને જે પ્રકાશમય જ્યોત ફેલાવે છે તેનું નામ છે ઓમ ભાનવે નમઃ. ત્યારબાદ આવે છે ઓમ ખગાય નમઃ. ઓમ ખગાય નમઃ એટલે કે આકાશમાં જે ઊંચાઈ સુધી પ્રવર્તેલું છે, એટલે કે આકાશમાં ઊંચે સુધી ઉડે છે. જેમ પક્ષી સવાર પડતાની સાથે સૂર્યોદયની સાથે પોતે બધા પોતાના જૂથ સાથે ફરવા નીકળી પડે છે, આકાશમાં ઊંચાઈ સુધી ઉડે છે અને પોતાનો જે ખોરાક છે તેને શોધે છે, પોતાનો જીવન નિર્વાહ કરે છે. અને સૂર્ય દરેક પ્રાણી, દરેક માનવી, દરેક જીવજંતુને તેના યોગ્ય પોષક તત્વો પણ પૂરા પાડે છે. તે માટે ઓમ ખગાય નમઃ. ઓમ પૂષણે નમઃ. જ્યારે સૂર્યના પ્રકાશથી જે ખેતરોમાં જે પાક છે તેનું વાવેતર થાય છે, સૂર્યપ્રકાશને કારણે છોડને જે યોગ્ય પોષક તત્વ મળે છે, માનવીને પણ જે વિટામિન ડી મળે છે, માનવીના જે હાડકાં મજબૂત કરે છે તેનું જે વિટામિન છે તે પણ સૂર્ય તરફથી મળે છે. માટે ઓમ પૂષણે નમઃ કે જે પોષક તત્વ પૂરા પાડે છે અને પોતાના જીવન નિર્વાહ કરવા માટે માનવીને યોગ્ય ઉર્જા પ્રદાન કરે છે.
ઓમ હિરણ્ય ગર્ભે નમઃ, મતલબ કે જ્યારે ગર્ભમાં બાળક હોય છે ત્યારે પણ સૂર્યપ્રકાશ દ્વારા તેને વિટામિન્સ મળે છે, તેના હાડકાં મજબૂત થાય છે અને તે આ પ્રકાશરૂપી જ્યોત પણ તેને ગર્ભમાં પણ મળે છે, એટલે કે એક નવી શક્તિનો સંચાર થાય છે. ત્યારબાદ ઓમ મરીચેય નમઃ. ઓમ મરીચેય નમઃ એટલે કે જે પણ અંધકાર રૂપી નકારાત્મક શક્તિઓ છે તેનો નાશ કરવો, તેટલા માટે સૂર્યને નામ આપવામાં આવ્યું છે કે ઓમ મરીચેય નમઃ. અને તેના દ્વારા જે સૂર્યદેવ છે અંધકાર રૂપી નકારાત્મકતાને તોડીને, દુષ્ટતાને દૂર કરીને જ્યારે આપણા જીવનમાં સકારાત્મકતા અને પ્રકાશની જ્યોત ફેલાવે છે. ત્યારબાદ ઓમ આદિત્યાય નમઃ એટલે કે નવા જીવનની ઉત્પત્તિ કરવી અને સાથે સાથે તમારા જીવનને ઉન્નતિ ભર્યું બનાવે છે, તેના માટે ઓમ આદિત્યાય નમઃ. અને ત્યારબાદ આવે છે ઓમ સવિત્રેય નમઃ. ઓમ સવિત્રેય નમઃ એટલે કે સર્વસ્વ જગ્યાએ સુખ સમૃદ્ધિનો વાસ હંમેશા માટે રહે તે માટે ઓમ સર્વિત્રેય નમઃ, કે સૂર્ય દરેક જગ્યાએ છે એટલા માટે ઓમ સર્વિત્રેય નમઃ. ત્યારબાદ ઓમ અર્કાય નમઃ અને ઓમ ભાસ્કરાય નમઃ એટલે કે જે વિશ્વને પ્રકાશિત કરે છે, દરેક વ્યક્તિના જીવનમાં પ્રકાશ ફેલાવે છે. ત્યારે સૂર્ય નમસ્કારમાં 12 રીતે 12 અવતારોમાં સૂર્યદેવની પૂજા કરવામાં આવે છે. સાથે સાથે સૂર્ય નમસ્કારના જે 12 પ્રકાર છે તેને 12 આસનોમાં વિભાજિત કરવામાં આવ્યા છે. સૂર્ય નમસ્કારને 12 વિવિધ આસનોમાં વિભાજિત કરવામાં આવ્યા છે. તેમાં પણ ખાસ કરીને પ્રાણાયામ એટલે કે યોગ્ય રીતે સૂર્ય નમસ્કાર કરવાની મુદ્રા, અને ત્યારબાદ હસ્ત ઉત્તાસન, પાદ હસ્તાસન, દંડાસન, અશ્વસંચાલાસન, ભુજંગાસન, પર્વતાસન અને અષ્ટાંગ નમસ્કાર, વિવિધ આ આસનોનો ઉપયોગ કરીને સૂર્ય નમસ્કાર કરવામાં આવે છે. સૂર્ય નમસ્કાર કરવાથી સૂર્યદેવનું બળ મળે છે, સૂર્યદેવ તમને ઉર્જા આપે છે. યોગ્ય રીતે સૂર્ય નમસ્કાર સૂર્યોદય વખતે તમે એક શાંત અને સ્વચ્છ વાતાવરણમાં કરો છો તો તમને શારીરિક રીતે પણ ખૂબ જ ફાયદા થાય છે. જે માંસપેશીઓ છે તેને પણ મજબૂત કરે છે. તમારા શરીરમાં સ્ટ્રેચિંગ થાય છે એટલે કે તમારું શરીર લચીલું બને છે અને કોઈ પણ કાર્ય તમે વગર આળસ અને ખૂબ જ ઝડપથી પૂરું કરી શકો છો. સૂર્ય નમસ્કાર કરવાથી તમારી પાચન શક્તિ ખૂબ જ મજબૂત બને છે. જેને ખાવાનું પચતું નથી અથવા તો કંઈક ને કંઈક ડાયજેસ્ટિવ સિસ્ટમને લઈને તેને કોઈક ને કોઈક ઇસ્યુ રહ્યા કરે છે, તો તેની જે ગટ હેલ્થ છે તે પણ ખૂબ જ સ્ટ્રોંગ બને છે અને તેના કારણેમાં પણ તેના શરીરમાં જે લોહીનું પરિભ્રમણ છે તે સુવ્યવસ્થિત થવા લાગે છે. જ્યારે લોહીનું પરિભ્રમણ સારી રીતે થતું હોય ત્યારે આપણા શરીરના દરેક કોષોને ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળે છે અને તેના કારણે પણ બીમારીનું જોખમ ઘટે છે.
સૂર્ય નમસ્કાર નિયમિત કરવાથી હૃદયનું સ્વાસ્થ્ય સુધરે છે, કરોડરજ્જુ તમારા મજબૂત અને સારા બને છે, પાચન શક્તિ મજબૂત બને છે. આ રીતે વિવિધ રીતે સૂર્ય નમસ્કારના ફાયદા તમે નિયમિત કરો છો તો તમને ચોક્કસથી મળે છે. પરંતુ ત્યારે તમારે કેટલાક વાતોનું ધ્યાન રાખવું જોઈએ, જેમ કે તમારા શરીરમાં કોઈ ઇન્જરી થઈ છે, કોઈ સર્જરી થઈ છે, તો તમારે સૂર્ય નમસ્કાર કરતી વખતે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. સાથે સાથે કોઈ ગર્ભવતી સ્ત્રી છે તેને સૂર્ય નમસ્કાર ન કરવા જોઈએ. કોઈ પણ એવી વ્યક્તિ છે જેને નિયમિત તેના હાડકાઓમાં કોઈ પ્રોબ્લેમ થઈ છે, કોઈ દુખાવો સતત રહ્યા કરે છે, તો તેણે પણ ડૉક્ટરને પૂછીને અને ત્યારબાદ કેટલાક જ આસનો કરીને સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. સૂર્ય નમસ્કાર જે છે તેને તમારા જીવનમાં તમે રોજ કરો છો, માત્ર 5 કે 7 મિનિટ તમારાથી થાય તેટલા સૂર્ય નમસ્કાર જો તમે કરવાનું ચાલુ કરો છો તો તમે જોશો કે તમારા વ્યક્તિત્વમાં એક નિખાર આવી ગયો છે, તમારી બોડી લેંગ્વેજ સારી થશે, તમારી પર્સનાલિટીમાં ચેન્જ આવશે. સાથે સાથે જો કોઈક એવી ખરાબ આદત છે જે તમારાથી છૂટતી નથી તે છોડવામાં પણ તમને ખૂબ જ ઝડપથી ફાયદો થશે. માટે સૂર્ય નમસ્કારને વિશેષ રીતે તમારું જે રોજિંદા જીવન છે તેમાં સમાવેશ કરવો જોઈએ અને માત્ર 5-7 મિનિટ પણ જો તમે સૂર્ય નમસ્કાર કરો છો તો તમારા સ્વાસ્થ્ય અને તમારા જીવનને ખૂબ જ મજબૂત અને સારું બનાવે છે. નમસ્કાર.